તો khyati hospital કાંડ બાદ રાજ્ય સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. PMJAY સંલગ્ન હોસ્પિટલમાં medical camp નહીં કરી શકે. જો કોઈ હોસ્પિટલ કેમ્પ કરશે તો તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. રાજ્યના આરોગ્ય વિભાગ હેઠળની તબીબી સેવાઓની શાખાએ પરિપત્ર જાહેર કર્યો છે. જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આવા કોઈ મેડિકલ કેમ્પને સરકાર પ્રોત્સાહન આપતી નથી અને કોઈ હોસ્પિટલે આવા કેમ્પ યોજવાના રહેતા નથી. આ નિયમને તમામે ગંભીરતાથી પાળવાની ટકોર પરિપત્રમાં કરવામાં આવી છે. khyati હોસ્પિટલમાં જે પ્રકારની પ્રવૃત્તિ થઈ તેને રોકવા માટે આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે.
જી ચોક્કસ, આ જે નિર્ણય લેવાયો છે એ અગાઉ પણ લેવાયેલો નિર્ણય છે, પણ એનો કડક અમલવારી માટે રાજ્ય સરકારે દ્વારા તાકીદ કરવામાં આવી છે કે સિવિલ હોસ્પિટલ એટલે કે જે ખાનગી હોસ્પિટલો છે એ કેમ્પો કરીને દર્દીઓને પોતાની હોસ્પિટલમાં લાવતા હોય છે અને એ જ અંતર્ગત khyati હોસ્પિટલમાં પણ આખી ઘટના સામે આવી હતી. તેઓએ કડીના કડીમાં આ પ્રકારનો કેમ્પ કર્યો હતો અને ત્યાંથી જ દર્દીઓને લઈ ગયા હતા. આ ઘટના બાદ રાજ્યનું આરોગ્ય વિભાગ તંત્ર જાગ્યું છે અને એ અંતર્ગત આ નિર્ણય લેવાયો છે કે ખાનગી હોસ્પિટલો છે એ કોઈ પણ મંજૂરી વગર આ પ્રકારનો કોઈ કેમ્પ નહીં કરી શકે, જેનાથી દર્દીઓને ભોગ બનવું પડે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.